સુરતમાં નજીવી બાબતે પણ હવે લોકો એકબીજાની હત્યા કરતા થઈ ગયા છે. ત્યારે વેસુ ખાતે આવેલ આવાસમાં નજીવી બાબતે એક યુવાન પર ચપ્પુના ઘા ઝીકી તેની ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી. તો બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો છે. સુરતમાં ઘણા સમયથી હત્યાના બનાવો વધી રહ્યા છે અને તેમાં પણ નજીવી બાબતે થતા ઝઘડાઓ પણ હત્યા સુધી પહોંચી રહ્યા છે. તો ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ વેસુ આવાસમાં રહેતા દીપુ રાઠોડ અને દેવાંગ રાઠોડ નામના ઈસમો ઘર પાસે બેઠા હતા, ત્યારે આકાશ નામના ઈસમે તેઓ પાસે આવ્યો હતો અને તેઓ વચ્ચે ચાલતી મજાક મસ્તીમાં વાત વણસી હતી અને આકાશે દીપુને ચપ્પુના ઘા મારતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું.
ગઈકાલે રાત્રિના નવ વાગ્યાની આસપાસ એસએમસી આવાસ વેસુ ખાતે દીપુ રાઠોડ અને એનો ભાઈ બંને બેઠા હતા. એ વખતે આકાશ બેસાણા નામનો વ્યક્તિ આવેલો. બંને જણા વચ્ચે મસ્તી મજાક ચાલતી હતી. એ દરમિયાન કોઈ વાતે વાત વણસી જતા આકાશે દીપુ પર હુમલો કર્યો હતો અને દીપુને પાછળની સાઈડે ઈજા થતાં એને દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. અને સામે આકાશને પણ વાગેલું છે, જેની પણ ફરિયાદ લેવામાં આવેલ છે અને એ બાબતેની આગળની તપાસ ચાલુ છે કે કયા કારણોસર આ બંને ઝઘડો થયો, જેની તપાસ હાલમાં ઉમરા પોલીસ કરી રહી છે.
મારું નામ દેવાંગભાઈ શંકરભાઈ રાઠોડ. મારા ભાઈને દીપુને ત્યાં જમીને નીચે ઉતરા એટલી વારમાં એક છોકરો આવ્યો અને ડાયરેક્ટ પીધું ખાધું અને હાથે અંદર ચાકુ મારવા લાગ્યો સાહેબ.
બે જણાએ સાથે બેસીને
હા સાહેબ, સાથે બેસીને ખાધું પીધું અને એ રીતના અંદર અંદર જ ઘટના બની.
મારા આપણે મારનારનું નામ શું?
મારનારનું નામ સાહેબ આકાશ છે.
ક્યાં રહે છે?
એ એસએમસી આવાસ પાણી ટાંકી આવે.
કોઈ અગાઉ એમને ઝઘડો થયો એવું કંઈ?
નહીં સાહેબ, કોઈ જ નહીં.
શું માંગણી છે તમારી?
મારે માંગણી સાહેબ એમ જ છે કે મારી જે ભાઈની છોકરી છે, છોકરીને એને સજા બી મળવું જોઈએ ને સાહેબ, મારે ભાઈની છોકરીને જે સારું રહેવું જોઈએ.
એટલે સજા મળી સજા મળવી જોઈએ.
એ બિચારી આગળ પાછળ કોઈ છે નથી, એ બિચારી લેડીઝ કેટલું કરીને ખાશે? નાની છોકરી સાહેબ, છ મહિનાની.
વેસુ ખાતે આવાસમાં થયેલી મારામારીમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે હત્યા આકેશને પણ ઈજા થતાં બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ હોવાનું પોલીસે જણાવ્યું છે.